તો આ તરફ ઉત્તર ભારતની અંદર પણ કાતિલ ઠંડીનો દોર યથાવત છે. પંજાબ, Haryana, Delhi, પશ્ચિમ Rajasthan અને પશ્ચિમ મધ્યપ્રદેશમાં હજુ પણ કાતિલ ઠંડીની આગાહી કરવામાં આવી છે. દિલ્હીમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હેડલાઇટ ચાલુ કરી અને વાહન ચલાવતા ચાલકો મજબૂર બન્યા છે. રાજધાની દિલ્હીમાં લોકોને ઠંડીથી કોઈ રાહત નહીં. હાડ થીજવતી ઠંડીને કારણે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ છે. વહેલી સવારથી જ દિલ્હીના રસ્તાઓ સુમસામ છે. ગાઢ ધુમ્મસને કારણે રેલવે અને હવાઈ સેવા પણ પ્રભાવિત થઈ રહી છે. ઉત્તર ભારતમાં મોટાભાગની ટ્રેન સમય કરતા મોડી ચાલી રહી છે, તો ધુમ્મસને કારણે કેટલીક ફ્લાઇટ્સને પણ અસર પહોંચી છે. હિમાચલ પ્રદેશ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, અસમ, મેઘાલય, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં પણ આવતીકાલ સુધી એલર્ટ આપવામાં આવ્યું છે.